છોટાઉદેપુર લોકસભામાં અપક્ષ અને બીટીપીના ઉમેદવારે જિલ્લા કલેક્ટર ખાતે ઉમેદવારી નોંધાવી હતી ને કોંગ્રેસ ભાજપ ઉપર આકરા પ્રહાર કરીને લોકસભાની ચૂંટણીમાં તેઓએ પણ જીતવાનો દાવો કર્યો. છોટાઉદેપુર 21 લોકસભા વિસ્તારમાં પ્રભુત્વ ધરાવતી બીટીપીના ઉમેદવાર દ્વારા અસંખ્ય સમર્થકો સાથે રેલી સ્વરૂપે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને લોકોના પ્રશ્નો તેમજ તેઓની સમસ્યાઓ દેખીને જેઓ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના પ્રજાની સમસ્યાઓને છે તે સમસ્યાઓનો નિકાલ જો તેઓની પાર્ટી સત્તામાં આવે તો આવનાર સમયમાં છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસીઓની તમામ સમસ્યાઓનો હલ કરી આપવાનો દાવો કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ અને ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા જણાવેલ કે નોટબંધી, યુવા બેકારી, પાણીના પ્રશ્ન હલ કરવા નિષ્ફળ ગયેલ છે, જેથી આદિવાસી સમાજ જાતે જ હવે ફેસલો કરે કે આવનાર સમયમાં કયા ઉમેદવારને આ ચૂંટણીમાં જીતાડવાનો છે એ તો છોટાઉદેપુર 21 લોકસભાની ચૂંટણીના મતદારો જ નક્કી કરશે.
4/4/2019ના દિવસે અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટી પક્ષ તરફથી હું વસાવા રાજેશ સોમાભાઈ છોટાઉદેપુર લોકસભા સીટ માટે આજે કલેક્ટરશ્રીને અમે નામાંકન દર્જ કરાવ્યું છે. આ લડત અમારી સંવિધાન બચાવવાની છે. મૂડીવાદી અને જે મનુવાદીઓની જે સરકારે જે મનમાની કરી રહી છે એની સામેની લડાઈ છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી હાલમાં અમારા જે નરેન્દ્રભાઈ રાઠવાને એવા બીજા સામાજિક કાર્યકરોને ખોટી રીતે જેલમાં પાછા અંદર ધકેલી આપે છે એની સામેની લડાઈ છે. આ વિસ્તારને આટલા વર્ષોથી નર્મદાનું પાણી નથી આપ્યું ને આને વિકાસથી વંચિત રાખ્યો છે એની સામેની લડાઈ છે. અને આજની તારીખમાં સૌથી મોટો જે ઇસ્યુ છે રાઠવા કોળી સમાજનો, એની સામેની અમારી આ લડાઈ છે. બીજું કે આજે નાંદોદ જે તાલુકો છે એમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે પછી બીજા ઘણા બધા પ્રોજેક્ટોના નામે જે આદિવાસીઓની જે જમીનો છીનવી લઈ રહી છે આ મનુવાદી સરકાર, એની સામેની આ લડાઈ છે. અમારા અસ્તિત્વને, અમારા ખનીજને, અમારા જલ જંગલને બચાવવા માટે અમે આજે મેદાનમાં પડ્યા છે અને આ મૂડીવાદીઓ અને મનુવાદીઓને અમે મુંહ તોડ જવાબ આપીશું. એટલું જ હું અહીંયાથી.
વિમલ પંચાલ સાથે KTV news Gujarati, Naswadi.